ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો, કેમ છો? મજામાં ને? હું પણ મજામાં જ છું. તો ચાલો, સવાર થઈ ગઈ છે મસ્ત મજાની અને આજે આપણે છે ચણા વાઢવાના દાળિયા, તો લેવા જવાની તૈયારી કરી છે. અને ગ્રીવાને થોડીક તબિયત ખરાબ થઈ ગઈ, કારણ કે કાલે દ્રાક્ષ ખાધી હતી તો બધું હજળ થઈ ગયું હવે અત્યારે. એટલે જો વધારે આમ તેમ થાય તો આપણે વાડીથી આવીને દવા લઈ આવીશું અને ચાલી જાય, એમનું બહુ વાંધો નહીં હોય તો સાંજકના આપણે દવા લેવા જાવી તો પડશે, એ તો 100% છે, કારણ કે ખખડી ગયું એન્જિન. દ્રાક્ષ અત્યારે સારી નહીં, પણ હેતલ સુરત ગઈ હતી તો મારા શાળા લઈ દીધી, તો કાંઈ વાંધો નહીં, લઈ દઈએ તો ભાઈ સુરત ગયા હોય એટલે આપણે લઈ દઈ. પણ છોકરાને શું છે, અત્યારે થોડુંક વાતાવરણ ડબલ ઋતુ છે એટલે બધી એડજસ્ટ વીખી નાખે છે થોડીક, શું છે રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય એના માટે. તો ચાલો, આપણે હવે બહુ ટાઈમ બગાડવો નથી, ટાણું થઈ ગયું છે, તો આપણે ફટાફટ જઈએ અને કામ આપણું ચાલુ કરી દઈએ ચણા વાઢવાનું. અને આજે મારા પપ્પા પણ આવવાના છે સુરતથી. આપણે એક ખેતર પાણી પણ ધીમું ધીમું ચાલુ છે, તો હેતલ પણ થોડીક અત્યારે કામમાં છે. તો દોસ્તો, સુરતથી હેતલ આવી એટલે માટીના વાસણ આપણે આવ્યા છે. જુઓ, આ એના માટે છે હેતલ, શું કહેવાય, પાટીઓ.
પાટલું કે ખરા.
હા, પછી બે આંડી છે,
આ તમારા માટે જ છે સ્પેશિયલ.
ચાના ગ્લાસ છે. તો એટલું આવું કંઈક નાનું મોટું લાવી છે સુરતથી માટીના વાસણો બધે. વાહ ભાઈ વાહ.
આમાં
હું છું, કેમ બોલતા બોલતા અટકી ગઈ? અત્યારે અમે આવી ગયા છીએ કાળુભાઈની ઘરે અને રીવાબેનને લઈને જવાનું છે હોસ્પિટલે. હેતલને થોડુંક કામ હતું એટલે કામ કરે છે. મસ્ત મજાના ગલગોટા છે, ડ્રેગન ફ્રૂટ છે. એકમાંથી જ હાવ લટલું ડ્રેગન આવે. ગયા વર્ષે લગભગ 50થી 60 ડ્રેગન આવ્યા હતા આ એકમાંથી. બહુ મસ્ત મજાનું છે. આપણી ઘરે એક વાવેલું છે, હજી બીજા બધા વાવવાના છે, એટલે આજે લઈ જાઉં. ડબ્બાની અંદર જ વાવવાના છે, 4 ડબ્બા. ડબ્બામાં આનો ગ્રોથ વધારે થાય છે, મેં જોયું છે. જમીનમાં નાખીએ ને એટલે જોઈએ એવો ગ્રોથ થતો નથી. ડબ્બાની અંદર નાખી દઈએ એટલે મસ્ત મજાનો ફટાફટ વધવા મળે. પછી થોડુંક મોટું થાય પછી એને આપણે જમીનમાં નાખી દેવાનું છે. એટલે આપણે એ રીતની કંઈક પ્રોસેસ કરવાની ઈચ્છા છે આ વખતે. તો ચાલો, વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, દીવાને બાપ દેવાનું ચાલુ કરી દીધો છે.
મજા આવી ગઈ.
હા, શું કે?
બેનને મજા આવી છે.
મજા આવી ગઈ? ખખડી ગઈ હતી.
એટલે તો એટલા સામે બેઠા ને તો બેહે.
હેતલની દવા લેવાની છે હજી. તને હું માથું દુખે?
માથું દુખે, શરદી થઈ ગઈ. મને લાગે તો ઊંઘ આવે છે. માથું દુખે, ખબર જ છે કોનો વારો પડી જાય. કાઢી એવું થઈ ને.
હેતલ અત્યારે આમથી આમ શું વિચારે છે તો?
બોલો, પણ બટેકું હોઈ ગયું કે નહીં?
બટેટું? હા ભાઈ, અમારે બટેટાની બહુ બળતરા હાલે છે અત્યારે. હવે વાસણ બાસણ ઉટકવાના છે ને સાંજની રસોઈમાં શું બનાવવાનું છે હેતલ?
લસણની ચટણી, ભાખરી, છા.
એમ? વાહ ભાઈ વાહ, ફેવરેટ.
મારી.
મારું ફેવરેટ નહીં, મારા જ પરાણા તમારું ફેવરેટ હોય એટલે અમારે પરાણા ખાવાનું. પણ મને જ ખુદને એટલું ભાવે છે લસણવાળી ચટણી, ભાખરી અને ચા દૂધ, મોજ પડી જાય ખાવાની.
ચા દૂધ નહીં, ખાલી છા.
મારે તો ચા દૂધ. તું ખાલી ચા પીવા વાળી છો. તને બધા આપણા કોમેન્ટ કરીને લોકો ના પડે છે કે હેતલ.
તો છા નહીં.
હા, તો ચા બટુકો નાખેલ છે તે?
છા એટલી ઉગ્યું છે. હા, ઉગ્યું ને.
હે, બટેકો નથી ઉજ્યું?
તો હા, હા, બટેકું છે, રહેવા દેજે.
હા, બટેકો ઉજ્યું. પાકું છે?
પાકું છે.
માંડવીને છોડવો નથી ને?
<laughs> એ જોઉં છું.
ફાઇનલ કરી હાલો પેલા. મને બટેકું લાગે, બોલ.
મને બટેકું જ લાગે. બાજુમાંથી મોળિયું કાઢેલું છે. બટેકું જ છે.
જોઈ લઈએ. ચાલો દોસ્તો, અત્યારે બટેકું ઉજ્યું છે કે નહીં देखने વાલી બાત હે. હમકો લગતા હે ઉજા હે.
માંડવી.
મારે નથી અડવું. નહીં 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 નહીં, બટેકો જ લાગે હોય 100%.
બટેકું જ છે, બટેકું છે. તમને શું લાગે? માંડવી.
માંડવી છે?
હમ.
હે, મારે થોડું કે નહીં, કોટો બોટો તૂટી જાય, હેરાન થાય.
સિંગ જ છે.
હા છે નહીં?
બટેકું છે.
હા, બટેકો કાઢી નહીં એટલે ખબર પડશે શું છે ને હાલત કઈ સુધારો ઉધારો છો નકર નાખી દો.
ના ના, સિંગ છે.
એ એમને હેઠે જીવડા આટા મારે જઈ લો, તબલોય છે નહીં કઈ. અને કદાચ શાક કરી નાખ્યું હોત તો ખવાઈ જાય.
નહીં, આ બટેકું છે ને, આમાં મોળિયા મૂકશે મને લાગે. એટલે આજે આપણે એ રીતના કરી દેવું, આને પેક કરી દઈએ.
એમાં કાંઈ ફેરફાર નહીં થાય આનો આપણે.
એવું નહીં, લીલું ને લીલું જ છે.
હે,
એવું નહીં છે,
છે તો એવું ને, પણ હવે આમાં તો એમાં કઈ ફરક તો પડવો જોઈએ ને.
હું કહું ને એવી રીતના કરીએ. આજ પાણીમાં મૂકી,
પછી
પછી કાલ જબલામાં ભરી પેક કરી દઈએ.
હા
પછી અંદર બફાઈ કે નહીં એટલે કોતરા કાઢે.
હા, આ એની ટ્રાય મારી લઈ, કારણ કે બટેકાની જે કન્ડિશન એની જ છે ઘણા સમયથી, મહિનો દોઢ મહિના એની જ કન્ડિશનમાં છે.
કઈ ફેર જ નથી.
કે નહીં? કાંઈ વાંધો નહીં. હાલો,
કોઈને પણ જો ખબર હોય કે આ કેટલા મહિને ઉગે તો પ્લીઝ કમેન્ટ કરો.
કેટલા દિવસે કેટલા આપણે 1.5 મહિનો થઈ ગયો કાં, હજી તો ઉગ્યું નથી હજી.
કેટલા મહિને, દિવસે નહીં, પણ છે એવું ને એવું લીલું જો
હા, હજી એની જ કન્ડિશન છે. જો
સેજે છે નથી પડ્યું,
એની જ કન્ડિશન, લીલે લીલું જ છે, લ્યો બગડ્યું નથી દોરાવાય.
સેજે ઓલું નથી થયું.
હા,
પણ આ છે ને આ એટલું કઠણ થઈ ગયું એટલે મને લાગે કે આ રીતે આમાં મોળિયા મૂકતા હોય
કોને ખબર, કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે સૂકા લસણની ચટણી કરવાની છે કે લીલા લસણની?
એ રીતના ટ્રાય મારે.
સૂકાની જ કરો, મને સૂકાની જ ભાવે. તો ચાલો હમણાં આપણે પાછું નવું શાકભાજી વાવેતર કરવાનું છે. ઓલો ઓઘો નીકળી જાય એક નીંદનો, એટલે અહીંથી રોટા વોટા મારીને મારા ઘનશ્યામભાઈને કહેવું ને તો વળી નવું રાશે કારક તો ઘુમાડી નાખશે.
મારું ઓલી આંબળી મમ્મીએ ટમેટા વાળા બેનને ન આપ્યા,
પછી નવું શાકભાજી વાવવાનું છે. હે એ હા, જો મેં કાલે રાતે બધી પાણી પાયું હતું.
મને ખબર.
રાતે 12 વાગે લગી પાણી પાઈ દીધું બધું.
આમાં એટલા ટમેટા આવ્યા છે, એટલા ટમેટા આવ્યા છે.
ટમાટા જો હવે ના, આ ન્યાય થોડુંક જોયું હતું, વાંધો નહીં. પણ ટમેટા શું કરવાનું છે?
ખાવું છે
છે ટમેટા કાચા હારા, કાચા ખાવ સલાડ સ્વરૂપે.
તો આ કેવા કેવા પાકલ
નહીં કાચા એટલે આમ, હા એમ ફ્રાય કર્યા વગરના. હા, રીંગણી પણ મસ્ત કોળી ગઈ. હવે પાણી વગેરે હમણાં બધું આટીએ સીડ્યું હતું, પાણી પવાતું નહીં આપણે બધે ધોળા ધડીમાં રાયણું બાયણું ન આવે.
રાણું તો આવશે તો નથી છે.
મસ્ત મજાનો આપણો બગીચો જામી ગયેલો છે હવે.
ગોરસ આંબલી આવી છે.
હા, આપણે આ કોઈક લઈ લેવું એટલે પાડા કરીશું, ખાવું હોય છે એટલું, બરાબર ને?
આ ટમેટા મસ્ત લાગે છે. તો ટમેટા ઓછા
એનો આપણે બી લઈ લેવાનું છે. ચલો પાકી ગયું કે નહીં એક?
બધા પાકી જ ગયા છે.
હા, એ પાકી જાય ને હાવ બી હમણાં લઈ લઈને સ્ટોર કરી દઈ, વાહ વાહ થાય પાછા થોડાક દી પછી પાછો રોપ નાખી દેવું. તો ચાલો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો, મજા આવી જશે. હવે આપણે આપણું કામ કરી રાખીએ.
બટેકું નાખી દઈ પાણી.
ચાલો પેલા બટેકાની પ્રોસેસ કરી દઈએ. હવે આ બટેકો ઉગશે નહીં ને, કા હાવ બાટી જાય તો સારું, કા ઉગી જાય તો સારું. હમણાં વાહે પડી ગયું અમારી કાંઈ તો.
રીંગણાનો ઓળો કરી નાખો. મંગળવાર છે કાલ તો નહીં કરે, મંગળવાર ન કરે.
હા, કાલ બાપુ આવશે ને વળો કરી નાખીએ. ન કરે મંગળવાર વળો, કાંઈ નહીં, પછી બુધવારે કરી નાખીએ.
બધા કે
હાલો ચાલો.
આ મસ્ત ફૂટ્યો છે,
અને જેને તો પાણી ડીએપી નાખી દીધું ને, ફાટ ફાટા આવેલું જાય.
મંદિર મોટું થઈ ગયું.
જો અંજીર મસ્ત આવી ગયું.
પણ આમ જો કે લીલા ભાવે નહીં, સૂકા ભાવે એવા.
હુકવણી કરી નાખે ને, તને આવડે તો શીખી જવાની.
ટ્રાય મારી નથી કોઈ દિવસ
બસ મારો ટ્રાય
એવામાં ન હોય, આપણીથી બને નહીં એવા.
નહીં.
લોકો જો
દ્રાક્ષ પણ જો લાગડ ફૂટી ગઈ, ઓલી લાગડ ફૂટી હો, જોઈ લે.
ઓલી સુકાઈ ગઈ
નહીં, એને જો નવું પાંદડું એક ઝીણું એવું આવ્યું થયું, છોટા મોટા હે
એટલો પણ આમાં બટેકાની તો કઈ નક્કી જ નથી.
બટેકા એમાં છે જ. પેલા હવે આની પેલા ટ્રાય મારો, શું થાય છે.
પછી આ બધાને ટ્રાય મારી.
હા તો દોસ્તો, અત્યારે ડુંગળી ખેંચવાનું કામકાજ ચાલુ છે અમારા કાકા ત્યાં. A1 ક્વોલિટીનો માલ છે ભાઈ, અત્યારે જોરદાર ડુંગળી જોઈ લે તમે, કાંઈ ઘટે.
મોટા મોટા ગાંઠા છે હો ભાઈ. જોવાનું છે કેટલા કોથળા ભરાય છે એ. હવે 2.25 વીઘા જેવી ડુંગળી છે, 250-300 માલનો વીઘે અંદાજ છે. ભાવ હાર આવી જાય તો અમારા કાકાને મેળ પડી જાય એવું છે. તો આપણે કપાસમાં અત્યારે મધ બેહી ગયું છે. કપાસનો ઝાડવું છે, એની માથે છે વાલળનો વેલો. તો આપ જોઈ શકો છો મધ બેહી ગયું અત્યારે અહીંયા. જો દેખાય ભાઈ, આપણા માથામાં વાળમાં એક માખ હલવાઈ ગઈ હતી એટલે આપણે ભાગવું પડ્યું. અત્યારે ગમે ત્યાં બેસી જાય, આપણે પાસે ઊભા આપણી ઉપર બેસી જાય છે માખું. એટલે આપણે હવે દૂર વહી જઈએ, ખોટું કવડી જાય તો ભૂંડા લાગશું. એટલે આપણે આઘા હારા, ખોટું પાસે જવાય નહીં, એટલી બધી ખોટી હવા હારી નહીં આપણે. એટલે આપણે સેટા હોઈએ આવ્યા, એને એનું કામ કરવા દો. પ્રકૃતિ છે. હવે મધ છે ને દોસ્તો, ખૂબ ઓછા વધ્યા છે. એનું કારણ છે કે જે આપણે ખેતીમાં જેટલી દવાઓ બહુ છટાય ને, એટલે મધમાખીઓ હરેક ઝાડ ઉપર બેસતી હોય છે અને એના ફૂલનો રસ ચૂસતી હોય છે. એટલે ધારો કે આપણે ચણા હોય તો ચણામાં આપણે દવા છાંટીએ એટલે મધમાખી ઉપર બેસે, એનો રસ ચૂસે એટલે મરી જાય. એટલે બહુ નામશેષ થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, જેવું ભગવાને ધાર્યું છે એવું આ પ્રકૃતિનું થવાનું છે. એમાં આપણું તો મારું કે એકલા તમારું નહીં ચાલે, બધાને પ્રકૃતિ બસાવવી પડશે અને એનું જતન કરવું પડશે. એટલે સૌએ સાથ મળીને બને એટલી હવે આવું દવાઓ જે છે એ ખેતરમાં ઓછી છટાય તો સારું. અને બધાને જીવવાનો અધિકાર છે આ પૃથ્વી ઉપર. એટલે થોડું થોડું આપણે આની ઉપર છોડવું પડશે. હવે ઓર્ગેનિક તરફ લોકો વળ્યા છે અને વળવું પડશે બધાને, આજ નહીં તો કાલે બધાને વળવું પડશે, પડશે ને પડશે. તો દોસ્તો, અત્યારે પાછું આપણે હોસ્પિટલે જવાનું છે. દવા તો લીધી હતી પણ હજી ગ્રીવાને ઉધરસમાં બહુ ફેર નથી ને હેતલને પણ તાવ આવી ગયો. એકવાર બતાવી દઈ. નિત્યને કાલે ટાંકા તોડાવવાના છે. વાડી તો આપણે ઘરે તો આવી ગયા છે. તો ચાલો હવે ટીમ્બી પાસે આપણે મુલાકાત લઈ આવીએ, એકવાર પાછું બતાવી દઈએ. બરાબર ને હેતલ? હેતલને ટાયર્ડ ને તોડ્યું ને બળ્યું ને બધું થવા મળ્યું છે.